સરખેજ ગામના બહુચરાજી, ભાવસાર શેરી તેમજ ચોરાવારી માતાના મંદિરે ગરબીનું આયોજન થયું. અમદાવાદના સરખેજ ગામ ખાતે 100 વર્ષ જૂનું બહુચરાજી માતાજીનું મંદિર આવેલું છે. સરખેજ ગામની વાત કરીએ તો ગામની સ્થાપના અને મંદિરની સ્થાપના પૂજ્ય બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી હતી. 2023ની નવરાત્રિની સાથે બહુચરાજી માતાના મંદિરે 100 વર્ષથી તેમજ સરખેજના ભાવસાર શેરી અને ચોરાવાળી માતાજીના મંદિરે તમામ જગ્યાએ 9 દિવસ સુધી માતાજીની ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે 100 વર્ષ પૂર્ણ થયા છે, જેના કારણે તમામ ગામના લોકો માતાજીના ગરબે આખી રાત ઝૂમ્યા હતા. અહીંયા પેઢી દર પેઢી ગરબાનું આયોજન થાય છે.
હાલ અમે લોકો આવી પહોંચ્યા છીએ ખરવાડ ગામને, જ્યાં ચોરાવારી માતાજીની જ્યાં ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આઠમું નોરતું છે, ત્યારે આઠમું નોરતું તો સમગ્ર ગુજરાત માટે મહત્ત્વનું હોય છે. ત્યારે સરખેજ ગામની વાત કરીએ તો સરખેજ ગામમાં અલગ પ્રથાથી, અલગ વ્યવસ્થાથી ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. અહીંયા એક એવી પ્રથા હતી કે આ તો અત્યારે ડીજેને તમામ વ્યવસ્થાઓ આવી છે, અહીંયા તો વગર ડીજે માત્ર મુખેથી ગાઈને આખી રાત ગરબા રમનારા છે, માતાજીને પ્રસન્ન કરનારા છે. ગરબાની જે પવિત્રતા, જે પારંપરિક ગરબા જે કહેવાય, આ ગામથી સમગ્ર ગુજરાતને શીખવાની જરૂર છે. જે રીતે ગઈકાલે અમે જણાવ્યું છે, આજે આઠમના દિવસે અમે ચોરાવારી માતાજીના મંદિર આવી ગયા છે. હાલમાં તમે તમામ ગરબા જોયા છે, આવા ગરબા નહીં જોયા છે જે અહીંયા ચોરાવારી માતા અથવા તો સરખેજ ગામમાં થાય છે. આપણી પાસે અમુક અહીંના આગેવાનો જોડાઈ ગયા છે. સાહેબ, આપનું નામ જણાવો.
મારું નામ ગોપાલ ત્રિપાઠી છે.
ગોપાલભાઈ, જે રીતે આ આયોજન થયું છે, એમ કહેવાય કે આ જે ગરબા છે સમગ્ર ગુજરાતમાં આવા ગરબા ક્યાંય નથી લેવાતા, તો આની પાછળનું કારણ શું છે, ઇતિહાસ?
એટલે ઘણા 100 વર્ષો પહેલાંનું આ માતાજીની ગરબી છે. અંદર બહુચરાજી માતાજીનું સ્વરૂપ છે, પણ ચોરામાં એમની સ્થાપના થયેલી એટલે ચોરાવારી માતા તરીકે ઓળખાય છે. અને અમે અહીંયા પહેલાં નોટોમાં લખેલા હતા આ ગરબા. બહુચરાજી માતાનું અત્યારે જે મંદિર છે તો તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું, માનસરોવરનું પ્રાગટ્ય કઈ રીતે થયું, એ જ રીતે નરોડામાં ધનુષધારી માતાનું મંદિર છે તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું, કે ગબ્બર કે અંબાજી માતાનું છે તો એ સ્થાનક કઈ રીતે બન્યું, એવી રીતે વિવિધ માતાજીના સ્વરૂપોનું પ્રાગટ્ય કઈ રીતે થયું, કે માતાજીના વિવિધ સ્વરૂપ, એમની લીલાઓનું વર્ણન, માતાજીના વિવિધ શણગારનું વર્ણન એવા કરતાં એવા બધા પ્રાચીન ગરબા છે અમારી પાસે. પહેલાં નોટોમાં હતા, જે અમે ટેકનોલોજીની સાથે સાથે અમે પણ એનું એક પુસ્તક છપાવ્યું છે અને અમે એ ગરબા મોઢેથી ગાઈને જ ગઈએ છીએ. લગભગ અમારા ત્યાં એક ગરબો લગભગ કલાક કલાક, દોઢ દોઢ કલાક એક જ ગરબો ચાલે, એવી રીતે અમારા બધા ગરબા છે, જૂના ગરબા. અને અમે આખી રાત દર નવરાત્રિમાં કોઈ માઇક, કોઈ તમે જોયું જ છે, કોઈ સાઉન્ડ સિસ્ટમ કશા વગર એમને એમ જ અમે મોઢેથી જ ગરબા ગાઈને આ રીતે માતાજીની કૃપા મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા, મુખેથી. આ જે ગરબા છે, અમારા ખ્યાલથી કોઈ પણ દર્શક મિત્રોને ખ્યાલ નહીં હોય, કારણ કે અમે લોકોએ જે રીતે જનરેશન જોઈ છે સિટીમાં, આવું કોઈ દિવસ જોયું નથી. તો જે તો જનરલી માતાજીના ગરબા વાગતા હોય, પણ આ પ્રથા શું છે, કેવી રીતે
એટલે આમાં માતાજીનું જે તે સમયે માતાજીના જે જૂના ભક્તો છે, વલ્લભ ભટ્ટ, વલ્લભ દ્વારા, વલ્લભ હરી, કે જે બધાને માતાજીનું સાક્ષાત્કાર થયો અને એમણે જે કલમ ઉપાડીને માતાજીની ગરબાની રચના કરી નાખી, એ આ બધા રચનાઓ છે.
શરૂઆત અહીંથી જ થઈ.
હા, એટલે આ બધા જે અમે ગરબા ગઈએ છીએ એ વલ્લભ ભટ્ટ, વલ્લભ દ્વારા, યદુરામ, બધા જે માતાજીના પરમ ભક્તો હતા એમની કરેલી રચનાઓ અમે દર વર્ષો વર્ષો વર્ષથી, પહેલાં અમારા દાદા કે અમારા બા પિતા અને અત્યારે અમે એની પરંપરા, હા, એ શક્તિનું આરાધના કરવાની છે, શક્તિ જ શક્તિ આપે છે.
આખી આખી રાત રમવાની શક્તિ ક્યાંથી આવે છે? આપ શું કહેશો, આજે આ જે પ્રમાણનું આયોજન થયું છે? એવું પણ સાંભળવા મળ્યું છે કે ગામે ગામથી લોકો અહીંયા આવે છે, અમુક આણંદથી પણ અહીંયા આવ્યા છે, ક્યાંક ક્યાંકથી આવ્યા છે, દેશ વિદેશથી અહીંયા લોકો આવતા છે.
આયોજન, હા,
ધારો કે અત્યારે પોળ છે તો હવે સિટીમાં વસી ગયા, તો એવી તો શું મહિમા છે?
મહિમા અમે વર્ષોથી નાનપણથી જન્મ્યા ત્યારથી આ પ્રથા જોઈએ છે અને એ પ્રથાને જ અમે અમલ કરીએ છીએ. અહીંના તમે જોશો, અમારું યંગ જનરેશન કોઈ પણ પાર્ટી પ્લોટોમાં પણ જવા તૈયાર નથી. અમે લોકો પહેલેથી અમારા બાપ દાદા જે વડીલો જે આ પ્રથા ચાલુ રાખી છે એ પ્રથાને અમે હજુ પણ ચાલુ રાખવા માગીએ છીએ અને અમારાથી નાના જે જનરેશન છે એ પણ હજુ આ ચાલુ રાખશે એવી અમારી એક માતાજીને પ્રાર્થના.
એવું કહી શકાય કે આજે મેટ્રો સિટીની જો વાત કરીએ તો બાજુમાં કોઈ કોણ રહેતું હોય આખી જિંદગી ખ્યાલ નથી આવતો. અત્યારે મને એક બા કહેતા હતા બાજુમાં કે અમે આ ગામમાં એટલા માટે રહીએ છીએ કે અમને કંઈ પણ તકલીફ પડતી તો આખું ગામ ભેગું થઈ જાય.
હાજી,
જે અમદાવાદ સિટીમાં એવું નથી ક્યાંય.
હા, એવું નથી. અમારે તો હંમેશા દરેક જણને કંઈ પણ, અમારે અહીંયા દરેક કોમના લોકો રહીએ છીએ, દરેક જ્ઞાતિના, પટેલ, વાણિયા, બ્રાહ્મણ, પ્રજાપતિ, તમામ લોકો. પણ જ્યારે અમારે આવો પર્વ હોય ત્યારે બધા એક સમાન રીતે જ અમે ઉજવીએ છીએ અને વર્ષોથી.
ખાસ કરીને અમિતભાઈ શાહ અહીંથી જ ચૂંટાઈને ગયા છે, તો આજે અમિતભાઈ શાહનો જન્મદિવસ હતો, 12 તો વાગી ગયા, તો શું કહેવા માંગો?
બસ એમના જન્મદિવસે માતાજી હજુ એમને એવી શક્તિ આપે, અવારનવાર ચૂંટાઈને આવે. અમારે ત્યાં તો ધારાસભ્યથી એ વર્ષોથી અહીંયાથી જ આવી ગલીઓમાં અમારે ત્યાં પ્રચારમાં ફરેલા છે.
અને ખાસ કરીને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે આજ સવાર સુધી ઘરમાં રમો, અને તમે તો 100 વર્ષથી સવારથી સવાર
હા,
અમે તો
સુધી જ રમો.
એ પ્રથા તો કાયમ હોવી જોઈએ. અમે તો વર્ષોથી સવાર સુધી જ રમતા હતા, કારણ કે અમે તો માઇક સિસ્ટમનો ઉપયોગ કરતા જ નહોતા. એટલે અમારે ત્યાં ગરબાના 12 વાગ્યાનો તો નિયમને લાગુ જ નહોતું પડતું.
તો આ હતા તમામ અહીંના જે ચોરાવારી માતાજીને ત્યાં ગરબા થાય છે, તમામ ભક્તો ખેલૈયાઓ વર્ષોથી રમે છે. જોકે ગૃહમંત્રીએ તો હમણાં 2 દિવસ પહેલાં કહ્યું છે કે સવાર સુધી ગરબા રમો, પણ અહીંયા તો વર્ષોથી પારંપરિક ગરબા મા અંબાના જગદંબેના લેવાય છે. હાલ કેમેરામેન રાજેન્દ્ર સાથે Kamlesh Roida, news for India, Ahmedabad.
વિષ્ણુને વિધાતા રે માં ઉદો કે દૈત્ય મહાદુઃખ દીધા રે માં ઉદો.
ઉદો ઉદો કે માએ રુધિર તેના પીધા રે માં ઉદો ઉદો, કે કારજ ભક્ત કેરા કીધા રે માં ઉદો ઉદો,
કે કારજ ભક્ત કેરા કીધા રે માં ઉદો ઉદો,
સૂરજને સંતાપે રે માં ઉદો
સૂરજને સંતાપે રે માં ઉદો ઉદો,
રૂક્ષ્મણીએ કીધી સેવા રે માં ઉદો ઉદો,
રૂક્ષ્મણીએ કીધી સેવા રે માં ઉદો ઉદો,
પૂજા લાવી બહુવિધ મેવા રે માં ઉદો ઉદો,
કે પૂજા લાવી બહુવિધ મેવા રે માં ઉદો ઉદો,
શિશુપાલ આવ્યો દેવા રે માં ઉદો ઉદો,
કે શિશુપાલ આવ્યો દેવા રે માં ઉદો ઉદો,
કે ત્યારે આવી તમને કહેવા રે માં ઉદો ઉદો,
કે ત્યારે આવી તમને કહેવા રે માં ઉદો ઉદો,
હવે શ્રી પેરા થાશે રે માં ઉદો ઉદો,
કે હવે શ્રી પેરા થાશે રે માં ઉદો ઉદો,
તેનો મુજને કેમ વાસો રે માં ઉદો ઉદો,
તેનો મુજને કેમ વાસો રે માં ઉદો ઉદો,
કે એવું કહીને પાય લાગે રે માં ઉદો ઉદો,
એવું કહીને પાય લાગે રે માં ઉદો ઉદો,
કે રૂક્ષ્મણી કૃષ્ણ વાર માગે રે માં ઉદો ઉદો,
કે રૂક્ષ્મણી કૃષ્ણ વાર માગે રે માં ઉદો ઉદો,
વાર આવી તારી રે માં
કે પૂજી મારા તારી રે માં
કોઈ તારું મુખડું હૈયું આનંદે નાચે,
મારી આનંદે નાચે. કોઈ તારું મુખડું હૈયું આનંદે નાચે, મારી આનંદે નાચે.
રિદ્ધિ સિદ્ધિ હાથ જોડી બારણે નાચે,
રિદ્ધિ સિદ્ધિ હાથ જોડી બારણે.
પહેરી લીધા બીટલા તારા હો અંબે,
મારી તારા હો અંબે. કોણ કાઢે આંખ સામે કાળજા કંપે. પહેરી લીધા મીઠલા તારા હો અંબે, મારી તારા હો અંબે. કોણ જાણે આંખ સામે કાળજા કંપે.
સંકટની બારી, સંકટની.